એસ લાઈવ હેડલાઇનના પ્રાયોજક છે રાજની મસાલા ચા, અગરબત્તી અને માચીસ.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો એસ Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો. અમદાવાદ યોગના રંગે રંગાયું. એક જ દિવસમાં થયા ચોવીસ વર્લ્ડ રેકોર્ડ. જમાલપુર ખાતેથી ભગવાન જગન્નાથજીની એકસો ચાલીસમી રથયાત્રા દબદબાપૂર્વક રવિવારે નીકળશે. કામધેનુ લિમિટેડે કામધેનું નેક્સ્ટ અમદાવાદમાં લોન્ચ કર્યું. સરસપુરના મોસાળામાં ભગવાનના મામેરાએ શ્રદ્ધાળુના મન મોહી લીધા. ફિસાના દ્વારા યુએસના બીજા નેશનલ કન્વેન્શન અને ટ્રેડ ફેર the grand શોનું આયોજન.
एक चुटकी कड़क मीठी, सुबह दोपहर शाम रात जाए है राजानी अगरबत्ती महके महके।
सबकी पसंद के मसाले, राजानी मसाले, जीवन भर का अटूट बंधन। राजानी चाय, अगरबत्ती, मसाला और माचिस।
આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ. દુનિયાના અનેક દેશોમાં યોગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. જો કે સૌથી આકર્ષણનું કેન્દ્ર અમદાવાદ ખાતે યોગ ગુરુ બાબા રામદેવના સાનિધ્યમાં યોજાયેલા યોગ કાર્યક્રમની છે. આ પ્રસંગે યોગ ગુરુ બાબા રામદેવની સાથે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ, ગુજરાતના મુખ્યમંત્રી વિજય રૂપાણી, રાજ્યપાલ ઓપી કોહલી, નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ, પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલ, કથાકાર રમેશભાઈ ઓઝા સહિત દિગ્ગજો હાજર રહ્યા હતા. યોગ કાર્યક્રમ પર વરસાદના અમી છાંટણા પણ પડ્યા હતા. જો કે લોકોએ યોગ પ્રત્યેની ધગશ પર આ વરસાદની કોઈ અસર જોવા મળી ન હતી. દરમિયાન બાબા રામદેવ દ્વારા આ કાર્યક્રમમાં ચાર લાખથી વધુ લોકો યોગ કરી વર્લ્ડ રેકોર્ડ સ્થાપિત કર્યો છે તેમ પણ જણાવાયું છે.
આ દરમિયાન રામદેવે લાખો લોકોએ એક સાથે યોગ કરી વર્લ્ડ રેકોર્ડ સ્થાપિત કર્યો છે તેમ જણાવ્યું છે. રામદેવે જણાવ્યું કે નરેન્દ્ર મોદી વડાપ્રધાન બન્યા બાદ સંયુક્ત રાષ્ટ્રમાં ગયા હતા અને તેમણે યોગ દિવસનો પ્રસ્તાવ રજૂ કર્યો હતો. તેમજ આ કારણે જ આજે સમગ્ર દુનિયામાં યોગની ઉજવણી કરવામાં આવે છે. આજે અમદાવાદના આંગણે ચોવીસ વિવિધ વર્લ્ડ રેકોર્ડો સ્થાપિત થયા છે. મેં પચીસ વર્ષ પહેલા સુરતમાં પહેલી યોગ શિબિર યોજી હતી, જેમાં માંડ બસો લોકો ઉપસ્થિત રહ્યા હતા, જ્યારે આજે યોગ શિબિરમાં લાખો લોકો જોડાયા છે તેમ પણ બાબા રામદેવે કહ્યું હતું. ભાજપના અધ્યક્ષ અમિત શાહે જણાવ્યું કે ભાજપ સરકાર આવ્યા બાદ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ શરૂ કરાવીને ભારતીય સંસ્કૃતિનું વૈશ્વિક સ્તરે નવી ઓળખ આપી છે. એક જ શહેરમાં સૌથી વધુ લોકો યોગ કરવાનો રેકોર્ડ યોજાયો છે. શીર્ષાસનનો વર્લ્ડ રેકોર્ડ યોજાયો છે. સૂર્ય નમસ્કારનો વર્લ્ડ રેકોર્ડ યોજાયો છે. યોગનો વર્લ્ડ રેકોર્ડ એકાવન કલાક સુધી માટેના યોગનો પણ વર્લ્ડ રેકોર્ડ યોજવામાં આવે છે. આમ વિવિધ ચોવીસ જેટલા વર્લ્ડ રેકોર્ડો અહીંયા પ્રસ્થાપિત થયા છે. જમાલપુર સ્થિત જગદીશ મંદિરના મહંત નરસિંહદાસજીના નેતૃત્વમાં અષાઢી બીજની વહેલી સવારે પ્રથમ રથયાત્રાનો પ્રારંભ થયો હતો. આજે પણ એ પરંપરા મુજબ રથયાત્રા નીકળી રહી છે, જેમાં આ વખતની ભગવાન જગન્નાથજીની એકસો ચાલીસમી રથયાત્રા દબદબાપૂર્વક રવિવારે નીકળશે તેમ મંદિર દ્વારા જણાવવામાં આવ્યું છે. એકસો ચાલીસમી રથયાત્રા અંગેની માહિતી આપતા મંદિરના મહંત પૂજ્ય દિલીપદાસજી મહારાજ અને મંદિરના ટ્રસ્ટી મહેન્દ્ર ઝાએ જણાવ્યું કે એકસો ચાલીસમી આ રથયાત્રા પચીસમી ના રોજ અષાઢી બીજને દિવસે હર્ષોલ્લાસ, પ્રેમ, ભક્તિ, સદભાવ, શાંતિપૂર્ણ વાતાવરણમાં જમાલપુર સ્થિત જગન્નાથ મંદિરથી સવારે સાત વાગે શણગારેલા ઓગણીસ ગજરાજો, ભારતીય સંસ્કૃતિને ઝાંખી કરાવતા એકસો એક ટ્રકો, ત્રીસ અખાડા, ભજન મંડળીઓ, ત્રણ બેન્ડવાજા, સાધુ સંતો, ભક્તો સાથે જગન્નાથજી, સુભદ્રાજી અને ભાઈ બલભદ્રજીના ત્રણેય રથોમાં બિરાજમાન થઈ ભગવાનના રથ રથને બારસો થી વધુ ખલાસી ભાઈઓ અને ચુસ્ત પોલીસના કાફલા સાથે રથયાત્રા નિયત રૂટે નીકળશે, જ્યાં ઠેર ઠેર રથયાત્રાનું સ્વાગત હિન્દુ મુસ્લિમ ભાઈઓ દ્વારા કરવામાં આવશે.
આ વખતે ખાસ જે રથયાત્રા છે, જે પોલીસ કમિશનર શ્રીએ જે પરવાનગી આપી છે, એમાં ટ્રકોની સંખ્યા એકસો એક છે, ઓગણીસ ગજરાજો છે, ત્રીસ અખાડા, અઢાર ભજન મંડળીઓ છે. રથયાત્રાની પરંપરા મુજબ સવારમાં મંગલા આરતી કરવામાં આવશે. મંગલા આરતી ના મુખ્ય અતિથિ બીજેપીના રાષ્ટ્રીય અધ્યક્ષ માનનીય શ્રી અમિતભાઈ શાહ છે. એટલે સાત વાગે પહિંદ વિધિ શરૂ થશે. આ વખતની વિશેષતા એ પણ હશે કે બે મુખ્યપ્રધાન, એ નાયબ મુખ્યપ્રધાન નીતિનભાઈ પટેલ અને મુખ્યપ્રધાન વિજયભાઈ રૂપાણી બંને પહિંદ વિધિ સાથે કરશે. આ વખતની એક બીજી પણ વિશેષતા છે કે ભગવાન કૃષ્ણ આ વખતે યદુવંશીઓના સ્વરૂપમાં લોકોને એ ગણવેશમાં લોકોને દર્શન દેવા રથયાત્રામાં નીકળશે. જેમાં ભગવાન જે પાઘડીઓ, જેને આપણે ગુજરાતી ભાષામાં રબારી પાઘડીઓ પાઘડીઓ કહીએ, અસલ એ યદુવંશી પાઘડી છે, એ ચાંદીના બનાવવામાં આવેલ છે અને ભગવાનના જે વાઘા વસ્ત્રો છે એ પર એના અનુરૂપ, એટલે કે રબારી દૃશ્યમાં જ ભગવાન આ વખતે દર્શન દેશે.
તારીખ ચોવીસમીએ ત્રણેય રથોની પ્રતિષ્ઠા વિધિ બપોરે ત્રણ કલાકે થશે. સવારે ભગવાનના સોનાવેશના દર્શન ચાર વાગે, શાંતિ સમિતિની બેઠક અને સાંજે છ કલાકે રાજ્યના મુખ્યમંત્રી વિજય રૂપાણી, નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ વિશિષ્ટ પૂજા અર્ચના કરશે. તારીખ પચીસમીએ સવારે ચાર કલાકે મંગળા આરતી, ભગવાનને ખીચડીનો ભોગ ધરાવાશે. આદિવાસી નૃત્ય અને ગરબા સાથે ભગવાન આંખે પાટો બાંધેલા ખોલવાનો નેત્રોત્સવ વિધિ પાંચ ને પિસ્તાલીસે યોજાનાર છે. રથયાત્રામાં ભગવાનને બેસાડવામાં આવશે. મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રી વિજય રૂપાણી, નીતિન પટેલ રથયાત્રાની પ્રારંભ પર હિન્દ વિધિથી કરાવશે. સમગ્ર રથયાત્રા દરમિયાન ત્રીસ હજાર કિલો મગ, પાંચ હજાર કિલો જાંબુ, ત્રણસો કિલો કેરી, ચારસો કિલો કાકડી, દાડમનો પ્રસાદ વહેંચવામાં આવશે. હોમ બિલ્ડિંગ મટીરિયલ માટે સંપૂર્ણ અને વન સ્ટોપ સોલ્યુશન પૂરી પાડતી company Kamdhenu limited next generation high end international steel T M T bar Kamdhenu next launch કરવામાં આવી છે. કામધેનુ લિમિટેડના ડિરેક્ટર સુનિલ અગ્રવાલ તથા યુઝર લાયસન્સ એગ્રીમેન્ટ હેઠળ કામધેનુ બ્રાન્ડ ટીએમટીના અધિકૃત ઉત્પાદક એકમના ડિરેક્ટર ઓમ્સવેર ઇસ્પાત પ્રાઇવેટ લિમિટેડના યોગેશ પટેલ, અગ્રવાલ ટીએમટી ઇન્ડસ્ટ્રીઝના પ્રાઇવેટ લિમિટેડના રાજન જૈન અને પ્રદીપ અગ્રવાલ બ્રાન્ડને લોન્ચ કરી હતી. આ પ્રસંગે અમદાવાદ અને આસપાસના વિસ્તારોમાં બસોથી વધુ ડીલર્સ અને ડિસ્ટ્રીબ્યુટર ઉપસ્થિત રહ્યા હતા.
मेरा नाम सुनील अग्रवाल है। मैं कामधेनु लिमिटेड में एक डायरेक्टर हूँ। आज हम यहाँ पर Kamdhenu double rib interlock steel launch करने के लिए इकट्ठा हुए हैं। ये प्रोडक्ट एक यूनिक प्रोडक्ट है। हिंदुस्तान में पहली बार हम लोगों ने इसको लॉन्च किया है। ये डबल रिब टीएमटी जो है, नॉर्मल टीएमटी से कंक्रीट के साथ लगभग ढाई गुना स्ट्रेंथ ज़्यादा देता है। ये अर्थक्वेक के लिए या नॉर्मल बिल्डिंग के लिए ये ज़्यादा सुरक्षित है, ज़्यादा मजबूत है और हम लोगों ने पूरे हिंदुस्तान में इस प्रोडक्ट को लॉन्च किया है। धीरे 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 आज हम गुजरात में इस प्रोडक्ट को लॉन्च कर रहे हैं और मेरी ये इच्छा है या पूरी विश है कि पूरे गुजरात के लोग इस प्रोडक्ट को यूज़ करें और इस प्रोडक्ट को अपनी बिल्डिंग्स में लगाएं, सुरक्षित रहें, विश्वास रखें और खुश रहें।
કામધેનું નેક્સ્ટ એક નવી પ્રોડક્ટ છે, જેમાં નવા પ્રકારની એન્જિનિયરિંગ સાથે મજબૂત માળખા બનાવવા તથા કોન્ક્રીટ, સ્ટીલ અને ઇન્ટરલોક દ્વારા બે પોઈન્ટ પાંચ ગણી મજબૂતાઈ પૂરી પાડવા માટે સ્માર્ટ આર્કિટેક્ટ જેવી વિશેષતાઓનો સમાવેશ થાય છે. આ લોન્ચને જાહેરાત કરતા કામધેનુ લિમિટેડના ડિરેક્ટર સુનિલ અગ્રવાલે જણાવ્યું કે અમદાવાદ વિકાસની પરાકાષ્ઠા છે અને સ્માર્ટ સિટી પ્રોજેક્ટની પરિકલ્પના ઝડપી માળખાકીય વિકાસ અને ગગનચુંબી ઇમારતો શહેરની સ્કાયલાઇનને પુનઃ વ્યાખ્યાયિત કરી રહી છે. અમે આ વિકાસ ગાથાનો હિસ્સો બનવા અંગે ખુશી અનુભવીએ છીએ. કામધેનુ નેક્સ્ટ આગામી પ્રોજેક્ટ માળખાને મજબૂત બનાવવામાં મદદરૂપ થશે. ભગવાન જગન્નાથજી, બેન સુભદ્રાજી અને ભાઈ બલભદ્રના મામેરાના દર્શન માટે સરસપુરમાં રણછોડજી મંદિર ખાતે મોસાળું જોવા માટે હજારો શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. મંદિરમાં જ જય રણછોડ, જય રણ જય જગન્નાથ, માખણ ચોર મંદિરમાં કોણ છે, રાજા રણછોડ છે ના ગગનચુંબી નારા સાથે શ્રદ્ધાભર્યું વાતાવરણ ઊભું કરવામાં આવ્યું હતું. મામેરાના દર્શન કરી શ્રદ્ધાળુઓએ, ભક્તોએ ધન્યતા અનુભવી હતી. ભગવાનના મામેરામાં મુકાયેલા સોના ચાંદીના દાગીનાથી માંડી અલંકારિક અને રંગબેરંગી વાઘા વસ્ત્રો અને સાજ શણગાર સૌ કોઈને મન મોહી લેતા હતા. મોસાળામાં ભક્તિસભર અને ઉત્સાહ દ્રશ્યો જોવા મળ્યા હતા. ભગવાન જગન્નાથજી, બેન સુભદ્રાજી, ભાઈ બલભદ્ર હાલ તેમના મોસાળા સરસપુર ખાતે બિરાજમાન છે. તેઓ આગામી પચીસમી જૂન ને પરંપરાગત એકસો ચાલીસમી રથયાત્રા નીકળવાની છે. તે પહેલા ભાણી ભાણિયાઓના મામેરાની વિધિ રૂપે સરસપુર રણછોડજી મંદિર ખાતે શ્રદ્ધાળુઓ માટે મામેરાનું દર્શન કરવામાં આવ્યા હતા. સાંજે ચાર થી સાત દરમિયાન મામેરાની દર્શન વિધિ રાખવામાં આવી હતી. ભાણી અને ભાણિયાઓના મામેરાને લઈને રણછોડજી મંદિરમાં તૈયાર તડામાર તૈયારીઓ કરવામાં આવી હતી અને ભક્તો પણ સવારથી જ ભગવાનના આ મામેરાના દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. રણછોડજી મંદિરના મહારાજ ધીરુભાઈ કાપડિયા અને જગન્નાથ મંદિરના ટ્રસ્ટી વિપુલભાઈ ત્રિવેદીએ જણાવ્યું હતું કે આ વખતે ભગવાનને નવી ડિઝાઇનના સોના ચાંદીના દાગીના, હાર સહિતના ઘરેણા ઉપરાંત રંગબેરંગી અલંકારો, વસ્ત્ર, વાઘા મામેરાનું અર્પણ કરવામાં આવ્યા છે.
આજે દુનિયાનો એવો કોઈ ખૂણો નહીં હોય કે જ્યાં ભારતીય વસતા નહીં હોય અને દુનિયામાં કોઈ પણ ખૂણે રહેતા ભારતીય પોતાના દેશને ક્યારેય ભૂલી શકતો નથી. તેઓ દરેક તહેવારથી લઈને દરેક ઉત્સવને ખૂબ જ ઉત્સાહપૂર્વક મનાવતા હોય છે. ત્યારે અમેરિકામાં વસતા Senior Citizen Group Federation of Indian American Seniors Association of North America દ્વારા યુએસમાં ન્યૂ જર્સી ખાતે બીજા નેશનલ કન્વેન્શન ટ્રેડ ફેર શોનું આયોજન કરવામાં આવ્યું છે. આ ટ્રેડ ફેર શોમાં ત્રીસ હજારથી વધુ એનઆરઆઈ ઉપરાંત ભારતીય યુએસ બિઝનેસ ડેલિગેટ ઉપસ્થિત રહેશે. આ ભવ્ય ગ્રાન્ડ શો ભારતમાંથી વીસ હજારથી વધુ સિનિયર સિટીઝનને ઉપસ્થિત રહેશે. The grand show ભારતીય હસ્તકલા સંસ્કૃતિ સમાન ખૂબ જ સંગમરૂપ થશે, જેનો મુખ્ય ઉદ્દેશ ભારતીય હસ્તકલાને વિશ્વ ફલક ઉપર પહોંચાડવાનો છે તેમજ વિદેશના કલાકારોને આપણી હસ્તકલાથી વાકેફ કરવાનો છે.
First time ever senior citizens એટલે કે ગ્રાન્ડ પેરેન્ટ્સ એ એવો એક શો કરી રહ્યા છે કે જે ગ્રાન્ડ ચિલ્ડ્રન માટે છે. મોટા ભાગે વડીલો છે, માતા પિતા છે, એમને બધી જ પ્રવૃત્તિઓ જીવનની એ બાળકો માટે હોય, જ્યારે એનઆરઆઈઝ અને એમાં પણ સિનિયર એનઆરઆઈઝ જે યુએસમાં વસે છે એવા વીસ હજાર એનઆરઆઈઝ એવો પ્રયત્ન કરી રહ્યા છે કે એમના વતનની વાત, એમના સંસ્કારની વાત, એમના કલ્ચરની વાત એમના બાળકોને સમજ પડે, એમના બાળકો એ સ્વીકારે અને એમના બાળકો આગળ લઈ જાય, એના માટેનો એક પ્રયત્ન છે. એટલા માટે it's a grand show, grandparents doing the show for grandchildrens. અને આ શોની અંદર ત્રણ દિવસની અંદર ગુજરાતી આર્ટ અને ક્રાફ્ટનો ટ્રેડ શો અને ઇવેન્ટની અંદર શુક્રવારે Friday twenty fifth August we will have a garba, Saturday we will have a Bollywood show અને સન્ડે ગુજરાતી ભવાઈ, ડાયરો અને ગુજરાતી ગઝલ અને સંગીતની, અને દિવસના ટાઈમે we will have a dance competition for the youth, fashion shows અને બીજી કલ્ચરલ પ્રવૃત્તિઓ.
ફિસાના તારીખ પચીસ, છવ્વીસ, સત્યાવીસ ઓગસ્ટ અમેરિકા ખાતે વિશ્વ ગુજરાતી પરિષદ અને ઇન્ટરનેશનલ કન્વેન્શન યોજી રહ્યું છે. ત્યારે એ દરમિયાન ગુજરાત સરકારની ઉપલબ્ધિઓ અને ખાસ કરીને આપ જાણો છો કે નર્મદાના નીર ગુજરાતની અંદર અને સમગ્ર બીજા લાભાર્થીઓને પણ મળે એ રીતે રેલાવાના છે. ત્યારે સરકારની ઉપલબ્ધિઓ, ભારત સરકારના ત્રણ વર્ષની ઉપલબ્ધિઓ, એનું પ્રદર્શન પણ ત્યાં યોજાવાનું છે. સાથે સાથે સૌથી મોટો કાર્યક્રમ, બિગેસ્ટ ઇવેન્ટ ફોર એવર, કે ગુજરાત અને અમેરિકાની દ્રષ્ટિએ સૌથી મોટી ઇવેન્ટ એ છે કે વતન સેવા. એ વતન સેવા એટલે સર્વ ધ મધરલેન્ડ, જનની જન્મભૂમિ સ્વર્ગાદપી ગરીયસી અનુસાર જે સિનિયર સિટીઝનોનો કન્વેન્શન છે એ પોતાની સ્કૂલ, પોતાનું ગામ, પોતે જે ઈચ્છે તે એ જગ્યાએ પોતે સેવા કરશે, એ સેવા સીધી જ પોતાના ગામ કે સ્કૂલને કરે, એનું એપ્રિસિએશન વિશ્વ ગુજરાતી પરિષદના માધ્યમે પ્રમુખ શ્રી પોપટભાઈ પટેલ અને ભાઈ શ્રી ધીરેનના હસ્તે એમને રેકગ્નાઇઝેશન પણ કરવામાં આવશે, એને પ્રમાણપત્ર પણ આપવામાં આવશે.
પચીસ, છવ્વીસ, સત્યાવીસ ઓગસ્ટ કરી રહ્યા છે. એમાં સંજયભાઈ કહ્યું એમ વતન સેવા અને બધા બધું આવરી લેવા માગીએ છીએ અને જય ગુજરાત જેવું આખું ગુજરાતનું કલ્ચર જાગૃત રહે એવો અમે એ માટેના પ્રયત્ન કરવા માટે આ કલ્ચર શો રાખ્યો છે અને એમાં જેમાં બધાએ સપોર્ટ આપે એવી અમે આશા રાખીએ છીએ.
The grand શોમાં ભારતના જુદા જુદા રાજ્યોની હસ્તકલા ખુલ્લી મૂકવામાં આવશે. The grand show મિલે સુર મેરા તુમારા યુએસમાં રહેતા ભારતીય સિનિયર સિટીઝન દ્વારા આયોજિત કરવામાં આવ્યો છે. ત્યારે આ પ્રસંગે ખાસ ભારતીય સંસ્કૃતિ અને સંગીતને હાઇલાઇટ કરવા માટે સંગીત, નૃત્ય અને ડાયરાનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. ફિસાના કન્વીનર ધીરેન પરીખે આ અંગે જણાવ્યું કે આ અનોખા trade show export, wholesale, distributors, retail અને ફેશન ડિઝાઇનર માટે ઉજળી તકો પ્રાપ્ત કરનાર છે. જ્યારે ફિસાના ડિરેક્ટર પ્રેસિડેન્ટ પોપટભાઈ પટેલે જણાવ્યું કે અમેરિકાના Senior Citizen Group Federation of Indian American Senior Association of North America દ્વારા આયોજિત the grand show ખાસ કરીને ભારતીય હસ્તકલા તેમજ કલાકારો માટેનું એક મંચ પૂરું પાડનાર છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો એસ લાઈવ ન્યૂઝ બુલેટિન. નમસ્કાર.